નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાનના નારા સાથે દર વખતે એ ખેડૂત મિત્રોને આપણે કંઈક ને કંઈક નવી માહિતી એ લઈ અને મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ હાલના સમયગાળાની, કે હાલનો સમયગાળો એટલે આપણા પાક માટે જે છે એ કંઈક અલગ જે છે એ સમયગાળો છે. જે ખેડૂત મિત્રોએ વાવેતર કર્યું છે એ ખેડૂત મિત્રો જે કહેવાય ને કે એક સતત ચિંતામાં છે કે હવે શું કરવાનું, ક્યારે વરસાદ થાય, કેદી વરસાદ આવશે, વરસાદ નહીં આવે તો શું થાય. મિત્રો, આવા જે છે એ આપણી પાસે હાલના સમયગાળાની અંદર એક કહેવાય કે એક સોળે ટ્રેસમાં છે અને અમારા ખેડૂત મિત્રો પણ જે છે એ થોડા ઘણા આવા ટ્રેસમાં છે. ત્યારે મિત્રો, વરસાદ થશે જ, વરસાદનો સમયગાળો એ આવી રહ્યો છે. આદ્રા નક્ષત્ર જે છે એ બેસી ગયું છે અને આપણા આગાહીકારો કહે છે કે છેલ્લે વખત કેરી ખાઈ લ્યો, હવે કેરી ખાવાનો તમારી પાસે સમય નહીં રહે. શું કા તો કે એટલો વરસાદ આવશે, વાવાઝોડા સાથે વરસાદ જે છે પવન સાથે આવશે, ગાજવીજ સાથે વરસાદ આવશે કે જે કાંઈ કેરી હોય છે એ બધી પડી જશે, એટલે આપણે પાસે હવે કેરી ખાવાનો સમય નહીં રહે. તો વરસાદ તો જે છે એ મિત્રો આ વર્ષે આપણા આગાહીકારો એવું કહે છે કે ખૂબ સારો વરસાદ પડવાનો છે, ખૂબ સારું જે છે એ વરસ આપણું જવાનું છે એવા આપણા આગાહીકારો કહે છે. અને આપણે ભગવાન શ્રી કૃષ્ણને પણ જે પ્રાર્થના કરીએ કે ખૂબ સારું વરસ અને ખૂબ સારો વરસાદ એ આપણે આવે. મિત્રો, આ વર્ષે એ આપણે ખેતીની અંદર કંઈક નવા જે છે ફેરફારો કરીએ. શું ફેરફાર કરવા? તો કે જે દર વખતે આપણી જે એકની એક વાત હોય કે ખેતરમાં જે છે આપણી જમીનમાં જે છે એ જીવતા જીવડાની સંખ્યા વધારવી. જીવતા જીવડાની સંખ્યા વધારવા માટે એ મિત્રો આપણે કંઈક પ્રયત્નો કરીએ. જમીનને ફળદ્રુપ બનાવવી છે, વધારે ઉત્પાદન મેળવવું છે તો મિત્રો આ જીવતા જીવડા સિવાય એનો કોઈ વિકલ્પ નથી. આપણે જે છે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓ નાખી નાખી અને આપણે બધાય કેપેસિટી આપણી જમીનની જોઈ લીધી છે કે આપણું જમીનનું ઉત્પાદન હવે આનાથી વધારે વધવાનું નથી. ખર્ચાઓ જે છે એ આપણે જે કાંઈ થયા છે એ ખર્ચાઓ હવે થોડા ઘટાડવાનો એ મિત્રો આપણે પ્રયત્ન કરીએ. તો એના માટે આપણે શું કરશું? તો કે સૌપ્રથમ આપણા હાથ વગું સાધન હોય તો એ છે મિત્રો જીવામૃત. જીવામૃત જે છે એ મિત્રો આ વખતે આપણા દરેક પાકની અંદર આપણે ઉપયોગ કરીએ. આ વર્ષથી જે છે એ આપણા પાકની અંદર એકાદ એકરમાં તો આપણે આનો ઉપયોગ કરીએ કરીએ ને કરીએ જ. આ જીવામૃત જે છે એ આ ધરતીનું અમૃત છે. જમીનની અંદર રહેલા જે જીવ જીવતા જીવડા છે એનો ખોરાક છે. મિત્રો, ખોરાક વગરનું કોઈ પણ વસ્તુ કામ કરી શકતા નથી, એ આપણા એક દેખીતી વાત છે. માણસ હોય કે માણસને પણ જે છે એ જમવા આખા દિવસમાં ત્રણ વખત જમવા જોવે એ જોવે. એને જમવા જે છે એ તમે ચાર પાંચ દિવસ ન આપો તો એ લંઘાઈ જાય, ન કાંઈ થઈ શકે, એનાથી કામ ન થઈ શકે. આ જ પરિસ્થિતિ આપણા જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુઓ જીવડા જીવતા જીવડાની છે. જમીનની અંદર જે છે મિત્રો રાસાયણિક ખાતરો નાખી નાખી અને આ જે જીવતા જીવડા હતા એનો ખોરાક એ આપણે બંધ કરી દીધો. જે દેશી ખાતર છે, જે દેશી ખાતર છે, એરડીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, કરંજ છે, આપણા જે વનસ્પતિના જે છે એ કાંઈ પાંદડાઓ છે, જે કાંઈ વનસ્પતિના જે કાંઈ ડાળખાઓ છે, જે કાંઈ વધારાનો વેસ્ટ કચરો છે, આ બધું જમીનની અંદર આપણે આપવું જોઈએ.
ત્યારે આપણે આ બધું આપતા નથી, પણ જે નિંદામણ ઉગે એને પણ જે છે આપણે કાઢી અને જમીનની બહાર નાખી દઈએ છીએ. જમીનમાં જે છે આ નિંદામણો કેવા ઉગાડવા, ક્યારે ઉગાડવા એ પણ આ જમીન નક્કી કરતી હોય છે. ત્યારે આ જમીનને જે છે આવા બધા ઘણા બધા પોષક તત્વોની જરૂરિયાત રહેશે. જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુઓને ઘણા બધો ખોરાકની જરૂરિયાત રહેશે. તો આ ખોરાક જે છે એ જો નહીં આપીએ તો આ સૂક્ષ્મ જીવાણુની સંખ્યા જે કરોડોમાં હતી એ લાખોમાં આવી ગઈ છે અને લાખોમાંથી હજારોમાં આવવાની કોઈ વાર લાગશે નહીં. ત્યારે હવે પછી શું કરશું? તો કે હવે પછી જે છે આપણે આ વખતે આ જીવામૃતનો ઉપયોગ જેટલો બને એટલો આપણા ખેતરમાં આપણે ઉપયોગ છૂટથી કરીએ એવો પ્રયત્નો કરીએ. તરત ખેડૂત મિત્રો કહેશે કે ભાઈ અમારી પાસે ક્યાં ગાય છે, અમારી પાસે જે છે આ ગૌમૂત્ર ને ગાયનું સાણ ને આવું ક્યાં કોણ જગ્યાએ અમારે કરવા જવાનું. મિત્રો આ બધું જે છે એ આપણે જો કરીએ તો થાય અને એ બધું આપણે કરવાનું જ છે, બરાબર. અને જીવામૃત જે છે એ મિત્રો આપણા આપણે નથી ગૌમૂત્ર વાપરતા, આપણી પાસે ગૌમૂત્ર નથી તો આપણે જે છે એ આપણા માલધારી પાસેથી પણ જે છે લઈ આવી અને આનો ઉપયોગ જે છે તમે મિત્રો આ વખતે એકાદ એકરમાં બેથી ત્રણ વખત કરી તો જુઓ. જમીનની અંદર રહેલા જે જે મોટા મોટા જે જીવાતો જે આપણા માટે ઉપયોગી જીવાત છે, જે અળસિયા, એ અળસિયા જે છે એ પણ આપણે જમીનની અંદર પાસા થશે. ત્યારે મિત્રો આ જીવામૃતનો ઉપયોગ ખાસ કરીએ. મિત્રો જીવામૃતનો ઉપયોગ તમારે નથી કરવો તો તો મિત્રો જે છે એ અમે જે ભલામણ જે છે એ તમને લીલુડી ધરતીની અંદર વારંવાર કરવામાં આવે છે એ એટલે આ જીગરી. મિત્રો આ જીગરીનો પણ જે છે તમે આ વર્ષે ઉપયોગ કરો. જીગરી જે છે, જીગરી એટલે આપણો ખેડૂતોનો સાસો દોસ્ત, એ ભાઈબંધ. જીગરી એટલે દોસ્ત, દોસ્ત એટલે ભાઈબંધ, ભાઈબંધ એટલે મિત્ર. મિત્રો આ જીગરી જે છે એની અંદર કહેવાય કે જર્મન ટેકનોલોજીથી તૈયાર કરવામાં આવેલી એક દેશી પદ્ધતિ જે આપણે કહેવાય કે જે પ્રાકૃતિક રીતે જે છે તૈયાર કરવામાં આવેલો આ એક અર્ક છે. એની અંદર જે છે એ આપણા જે સોયાબીન છે કે આપણો જે દેશી ગોળ છે, આપણા જે વનસ્પતિના જે અર્ક છે, જે દરિયાઈ વનસ્પતિના અર્ક છે, આમાંથી જે છે આ જીગરી તૈયાર કરવામાં આવ્યું છે. અને આ જીગરી જે છે એક પંપમાં પચાસ એમએલ નાખીને તમે એનો છંટકાવ કરી શકો. મિત્રો સૌપ્રથમ તો તમને ભલામણ જે છે એ જીવામૃતની જ કરવામાં આવે છે. જીવામૃત ન વાપરો અને તમને એમ થાય કે ના મારે આ કંઈ નથી હાથ બગાડવા, તો વાત છે આ જીગરી. એક એકરમાં એક લીટર એનું માપ છે. કોઈ પણ પાક હોય, હાલના સમયગાળાની અંદર આપણે જોઈએ તો કે મગફળી જે છે એ મગફળી છે, કપાસ છે, વરસાદ ખેંચાવાના કારણે જેની પાસે પાણીની સગવડતા છે એ મિત્રો પાણી સાથે એને આપી શકે. જેની પાસે પાણીની સગવડતા નથી તો ઉપર છંટકાવ માટે એ સવારના પહોરમાં એક પંપમાં પચાસ એમએલ નાખીને જો છંટકાવ કરવામાં આવે તો એ છોડની આખી દેહધાર્મિક ક્રિયાઓમાં સુધારો કરશે. છોડનો જે આ જે વરસાદ ખેંચાવાના કારણે જે તાણ વર્તાય છે એ તાણ જે છે એ વર્તાશે નહીં. છોડના જે દેહધાર્મિક ક્રિયાઓમાં સુધારો થશે. જે છોડની અંદર જે ફોટોસેન્સિટિવ કાર્ય આપણે જે કહીએ કે જે જે સૂર્યપ્રકાશની હાજરીની અંદર જે ખોરાક બનાવવાની જે પ્રક્રિયાઓ છે એની અંદર આ વધારો કરશે.
ક્લોરોફિલ તત્વ જે છે એ છોડની અંદર વધારવાની કામગીરી આ જીગરી કરશે. એટલે કે ટૂંકમાં હરિતકણ જે છે વધે, હરિતકણ વધે એટલે પાનના જે છોડ જે છે એના પાન એની અંદર હરિતકણ વધે એટલે છોડના સાઇઝ વધે, સાઇઝ વધે એટલે પાન જે છે એ ટાઈટ બને અને ટાઈટ છોડ બને, છોડ બને એટલે જે ખોરાક જે છે જમીનની અંદર જે પડ્યો છે એ ખોરાક આપોઆપ છોડ ઉપાડી શકે. આવી પદ્ધતિથી આ તૈયાર કરવામાં આવેલું આ જર્મન ટેકનોલોજીનું જીગરી મિત્રો તમે એક એકરમાં એક લીટર એનું માપ છે અને એ વાપરશો તો એનું રિઝલ્ટ જે છે એ તમને આંખે દેખાય એવું મળશે. તમે એનો ઉપયોગ કરશો એટલે એનું જે છે એ તમે આખા છોડની અંદર, આખા એના વિકાસની અંદર, વૃદ્ધિની અંદર, મૂળની અંદર, આ બધી અંદર જે છે તમને ફેરફાર દેખાશે. ચારથી પાંચ દિવસની અંદર તો તમને આ વાપર્યા પછી તમને તફાવત ન દેખાય તો તમે જ્યાંથી લાવ્યા ને આ તમારું જે અડધું ડબલું જે છે અડધું ડબલું જ વાપરો, અડધું ડબલું જે છે એ તમે પરત વાપરી આવો, આપી આવો. તમને જે છે એના ભાવ છસો રૂપિયા છે. એક એકરમાં છસો રૂપિયાનો ખર્ચ થશે અને એ જે છે એ છસો રૂપિયાના ખર્ચની અંદર તમે ત્રણ ગણો જે છે એ ફાયદો એ તમને આપોઆપ જે છે અપાવી દેશે. છોડનો વિકાસ શરૂઆતથી છોડ સારો બનશે તો આપોઆપ જે છે છોડની અંદર રોગ જીવાત પણ નહીં લાગે. છોડની અંદર જે ડાળીની સંખ્યા વધશે, ડાળીની સંખ્યા વધશે તો ઉપજ જે છે આપોઆપ વધવાની છે. તો મિત્રો જે મિત્રોએ કપાસનું વાવેતર કર્યું છે, મગફળીનું વાવેતર કર્યું છે, મરચીનું વાવેતર કર્યું છે, પ્રથમ છંટકાવ જે છે મિત્રો આ જીગરીનો તમે કરો અને એનું ફરક જોખાવો. મિત્રો આ કંપની જે છે તુલસી એગ્રી ઇનોવેટિવ એ તમને જવાબદારી આપે છે, ગેરંટી આપે છે કે તમે એક પંપ જે છે એક લીટર લઈ આવો ને શરૂઆતમાં ખાલી એકથી બે જ પંપ છંટકાવ કરો. ચોથા પાંચમા દિવસે આખા તમારા છોડની અંદર જો તમને તફાવત નહીં દેખાય તો તમે જ્યાંથી લાવ્યા ત્યાં તમે પાછું દઈ આવો. આની કિંમત છસો રૂપિયા છે, તમને જે છે છસો રૂપિયા પરત આપી દેશે. મિત્રો આવી જવાબદારી સાથે આજે કોઈ કંપની કામ નથી કરતી ત્યારે આ તુલસી એગ્રી ઇનોવેટિવ એ આની મિત્રો તમને ખેડૂત મિત્રો માટે આની ભલામણ કરે છે અને જવાબદારી પણ લે છે. તો મિત્રો તમે જે છે તમારા ખેતરની અંદર ખાલી એક એકરમાં વાપરી અને એના રિઝલ્ટ જુઓ. ત્યારબાદ જે છે જે ખેડૂત મિત્રોએ બે વર્ષથી આનો ઉપયોગ કરે છે એ ખેડૂત મિત્રોના અનુભવો પણ જે છે એ ખેડૂત મિત્રોના આપણે દિવસે દિવસે શેર કરવાના છે. જે મિત્રોએ આનો ઉપયોગ કર્યો છે એ પણ ખાસ કરીને કમેન્ટમાં જણાવે, ખાસ કરીને મોબાઈલ નંબર પણ સાથે નાખે જેથી કરીને આપણા બીજા મિત્રો પણ એનો ઉપયોગ કરી શકે. મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ. તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધારાની માહિતી માટે મિત્રો હેલ્પલાઇન નંબર છે એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ, બીજો નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. આ નંબર પર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકશો. ખેડૂત મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ. તમે અમારે સુધી છેક સુધી વિડીયો જોવા બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો જય જવાન, જય કિસાન.